જુઓ મિત્રો, આ સુંદર મજાની નદીનું ઝરણું વહી રહ્યું છે. અમે તમને આગળ લઈ જઈ અને દ્રશ્ય ખૂબ જ સુંદર મજાના બતાવીશું. ગામડાના દ્રશ્ય એટલે એની અંદર સૂકા બાવળિયા જોવાની ખૂબ જ મજા આવે હો. આ છે અવાડો અને અવાડાની અંદર ભેંસું પાણી પી રહી છે. જુઓ, સામે ગવાતી ઊભા છે અને એ નવાડા માટે બેસ્ટ પાણી આવી રહ્યું છે અને ભેંસું પણ આવી રહી છે અને ભેંસું પાણી પી રહી છે. અને હવે આપણે જુઓ, આ સામે ટાંકો દેખાય છે અને હવે ત્યાંથી આપણે આગળ જઈશું એટલે આગળ તમને ઘણું બધું જોવાનું બતાવીશું. તમ તમે જોયા કરો મિત્રો. આ હડકાયા બાવળિયા જે ગામડાના કહેવાય ને, એ હડકાયા બાવળિયા છે. હવે ત્યાંથી અમે આગળ જઈશું એટલે આગળ તમને સુંદર મજાનું એવું બેસ્ટ બતાવીશું કે ભાઈ ભાઈ. હવે મિત્રો અમે આગળ ચાલી રહ્યા છીએ અને આગળ તમે જોજો, આગળ ખૂબ જ જોવાની મજા આવશે. હડકાયા બાવર આપણે થોડાક આગળ વટીએ ને એટલે ત્યાંથી આગળ જઈએ એટલે ત્યાં ઘેટા બકરા આ ગાડી જઈ રહી છે, આવું ઘણું બધું જોવા. હવે સામે જો એ મિત્રો, આ મશીન છે. આપણે ખેડૂતો જે મશીન પાણી પાય ને એ આ મશીન કહેવામાં આવે છે. મહા મહેનત કરી અને ખેડૂત પોતાનો મોલ ઉત્પન્ન કરે પણ એનો ભાવ ના આવે અને અથાગ મહેનત કરતા હોય. હવે આપણે આગળ તમને એવું બતાવીશું કે ખુલ્લું મેદાન પડ્યું હોય, ખુલ્લા મેદાનની અંદર ગરીબ લોકો આવીને વસવાટ કરે, વાદી આવી અને પડાવ નાખે અને એ પડાવ પણ જોવાની મજા આવશે. પછી ઈંટવાળો જે કહેવાય ઈંટો પકવવાનો, એ આગળ આપણે બતાવીશું, એ પણ જોવાની મજા આવશે. કહેવાય છે ને કે દુખિયાના દુઃખને સુખિયા શું જાણે, એ કહેવત સાચી છે. કારણ કે આવો કડકડતી ઠંડી હોય ને ઠંડીની અંદર જ્યારે જ્યારે વાદી પડાવ નાખે અને ડંગા કહેવાય ને, એ ડંગા તમને બતાવીશું. આ વાદી ઘણા બધા આવી અને જો પડાવ નાખી રહ્યા છે અને એ ઝૂંપડા ખૂબ જ સુંદર મજાના હોય છે અને એની અંદર પોતાનું જીવન ગુજારણ કરતા હોય છે. તો ચાલો આગળ અમે તમને વાદીના ડંગા, આ જો આ છે ને, આ બધા વાદી આવેલા છે. આ ખુલ્લા મેદાનની અંદર ગામડાની અંદર વાદી વસવાટ કરે. આ આ ટોટલી જે કહેવાય ને એ બધા વાદીઓનો સાપરા છે. જુઓ કેટલું સુંદર મજાનું એમનું વાદી વસવાટ કરી રહ્યા છે અને સુંદર મજાનું પોતાનું જીવન ગુજારી રહ્યા છે. આવું ગામડાની અંદર ઘણું બધું જોવાલાયક હોય છે અને સુંદર મજાનું પણ આ વસવાટ કરી રહ્યા છે. એ ખુલ્લા મેદાનની અંદર વાદી આવી. ચાલો મિત્રો, હજુ તમને આગળ બતાવીશું. આગળ ઘણું બધું ગામડાની અંદર જોવા મળશે. આ ચાલી રહ્યું આ વાદીના ડંગા આ પૂરા થાય છે. હવે અમે આગળ જઈ રહ્યા છીએ. આગળ તમને પણ બતાવીશું સુંદર મજાનું આ હડકાયા બાવર. અને હવે આ ખેતરોની અંદર મોલ પણ સારો છે, જીરો, અજમો, એરંડા, ખૂબ જ બધું જોવાલાયક છે. અને આ મહા મહેનત કરી અને ખેડૂત પોતાનો ખેતી ઉત્પન્ન કરે અને ભાવ પણ ખેડૂતને ઓછા મળતા હોય છે.
હવે આગળ ઘણા બધા મોલ પણ જોવા મળશે. ગામડાની અંદર ઘણું બધું આ ઘેટા છે. જો હે માલધારી પોતાનું મનોરંજન કરવા માટે કેવા રોડ ઉપર હે પોતાનો માલ ઢોર બિંદાસથી લઈને ફરી રહ્યા છે. આને ઘેટા કહેવામાં આવે છે. આ ઘેટા પોતાનું પેટ ભરવા માટે ચરવા જઈ રહ્યા છે. ભેગી બકરીઓ છે, આ ઘેટા છે અને ગવાતી પણ એના ભેગા હશે. ગવાતી પણ તમને બતાવીશું. અને ત્યાંથી આગળ જાશું એટલે આગળ હે સામે જો આ દેખાય બાવળ છે, આ થુર કહેવાય. અને આ ગામડું એ ગામડું ને શહેર એ શહેર. આ જુઓ, આ ઈંટવાળો આવે છે. ઈંટવાળાની અંદર મહા મહેનત કરી ઈંટો પકવવામાં આવે છે. કહેવાય છે કે દુખિયાના દુઃખને સુખિયા શું જાણે. મહા મહેનત કરી અને આ ઈંટો પકવવામાં આવે છે. અને આપણે મકાન પાકા બનાવ્યા હોય ને મકાનની આપણને ખબર જ ના હોય કે આ ક્યાંથી આવે છે, શું થાય છે. આ પાકો ઈંટવાળો બનાવવામાં આવ્યો છે. જો કેટલી મહેનત કરી અને ઈંટવાળો પકવવામાં આવતો હોય છે. તો ચાલો અમારી સાથે આગળ પણ બતાવીશું.